નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર પર એક નજર કરીએ. પ્રધાનમંત્રી કૃષિ સહાયક યોજના હેઠળ ડભોઈ તાલુકાના પણસોલી ગામે ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ હસ્તે દસ ગામોના ખેડૂતોને ખેતી માટેના આશરે દસ લાખના સાધન સામગ્રી વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ ખેતી નિયામક શ્રી, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી અને ભાજપના આગેવાનો અને સરપંચ શ્રી અને ગામના ખેડૂતોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભાજપ સરકાર દ્વારા પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના વોટર શેડ હેઠળ ડભોઈ તાલુકાના દસ ગામોનો જે સમાવેશ કરવામાં આવ્યો, ત્યાર પછી ચોત્રીસ જેટલા ચેકડેમ બનાવવામાં આવ્યા, રોટોવેટર આપવામાં આવ્યા, આંબાની કલમો આપવામાં આવી, બિયારણ આપવામાં આવ્યું, ખાતર આપવામાં આવ્યું. વ્યક્તિલક્ષી અને ગ્રુપલક્ષી જુદી જુદી યોજનાઓ હેઠળ આ યોજનાનો લાભ આપવામાં આવે છે. ખેતીની જમીન વધુ વધુ ફળદ્રુપ થાય અને ઉત્પાદન વધે તે માટેના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. આજ રોજ કલ્ટિવેટર આપવામાં આવે છે. એ કલ્ટિવેટર જુદી જુદી જે કંપનીઓ છે એ કંપનીઓ કરતાં પણ ખૂબ સારો, મજબૂત અને ખેડાણ કરી શકે એવા જ રોજ કલ્ટિવેટર આપવામાં આવ્યા છે. તેમજ ચાપ કટર આપવામાં આવ્યા છે, તે પણ ખૂબ ઊંચી પ્રકારના સારી ક્વોલિટીના આપવામાં આવ્યા છે. અગાઉ ધારાસભ્યશ્રીના હસ્તે પણ જે રોટોવેટરને આપવામાં આવે છે એ પણ ખૂબ સારા પ્રકારના હતા. હજુ આવતા દિવસોમાં પણ જુદી જુદી યોજનાઓ હેઠળ લાભ આપવામાં આવનાર છે. અગાઉ દવા છાંટવાના પંપ પણ મારા માનનીય ધારાસભ્યશ્રીના હસ્તે આપવામાં આવ્યા હતા. આજ રોજ જે સાધનો વિતરણ કર્યું છે તેની અંદાજિત કિંમત દસેક લાખ હશે અને આવતા દિવસોમાં પણ જુદી જુદી યોજનાઓ હેઠળ વોટર શેડ હેઠળ કામો કરવામાં આવનાર છે.
આ જે સાધનો આપવામાં આવ્યા છે એને ખેડૂતોને શેના ઉપયોગમાં વપરાય?
અત્યારે જે આ રોટોવેટર અને કલ્ટિવેટર એના કારણે જે પ્રકારની ખેડ, ઘાસ નાશ કરવું અને ખેડ કરવી એ એ માટે આ ઉત્તમ પ્રકારના સાધનો છે.
પ્રધાનમંત્રી કૃષિ સહાય યોજના હેઠળ અહીંયાના ડભોઈ તાલુકાના દસ ગામો લીધેલા છે, જેમાં અત્યારે આ કલ્ટિવેટરનું વિતરણ થઈ રહ્યું છે. તો અમે ખેડૂત તરીકે એવું કહેવા માગીએ કે આ કલ્ટિવેટર બહુ જ હેવી પ્રકારના છે અને જમીનની અંદર ઊંડી ખેડ કરી અને તેને ફળદ્રુપ બનાવવામાં ખેડૂતોને મદદરૂપ થશે. ત્યારબાદ અહીંયા ચાપ કટર પણ આપી રહ્યા છે. ચાપ કટર જે લોકો જે લોકો પશુપાલન કરતા હોય તેવા લોકોને એ ચાપ કટરનો ઉપયોગ કરી અને તે પશુપાલનનું જે ઘાસ હોય તેને ઝીણો કરી અને અ, ઢોરને ખવડાવવામાં એનો ઉપયોગ થશે. એને એના અગાઉ જ્યારે ધારાસભ્યશ્રી અહીંયા હાજર હતા ત્યારે અ, રોટાવેટરને એ બધાનું વિતરણ કર્યું હતું, તો તે તેમાં પણ અમે ખેડૂતો એવો ક- કહેવા માગીએ કે રોટાવેટરનું બી કટિંગ બહુ સારા પ્રકારનું છે અને બહુ હેવી પ્રકારના રોટાવેટર વિતરણ કર્યા છે. તો અમે અહીંયા ખેડૂતો બધા ખુશ છે કે ભાઈ, આ સારામાં સારું કામ થઈ રહ્યું છે અને સારું વિતરણ થઈ રહ્યું છે અને ખેડૂતોને એવું સમજો કે નહિવત પ્રમાણની અંદર અ, પૈસા આપીને અહીંયા આ મોંઘા મોંઘા સાધનો મળી રહ્યા છે, તો ખેડૂ- ખેડૂતોમાં એક ખુશીનો માહોલ છે. હા, તો અહીંયા અત્યારે એવું સમજો કે આજે બે સાધન આપ્યા ને, તો પહેલા એવું સમજો કે ખ- આ કલ્ટિવેટર છે, તો કલ્ટિવેટર લગાવ્યું અને રોટાવેટર લગાવ્યું એટલે કોઈ પણ પ્રકારનું ખે- ખેતર હોય કે ગમે એટલું ઘાસવાળું હોય કે કોઈ પણ પ્રકારનું હોય તો એ અ, તૈયાર થઈ જાય અને કોઈ પણ તમારે વાવેતર કરવું હોય એના માટે એ ખેતર તૈયાર થઈ જાય. આ બે સાધન હોય એટલે કોઈ પણ ખેતર તમે તૈયાર કરી શકો.